દોસ્તો, રાજ્યની અંદર પડેલા મેઘ તાંડવ જેવા વરસાદ પછી હજુ પણ આગામી કલાકોને લઈ ગુજરાત રાજ્યની અંદર મેઘ તાંડવનો ખેલ ખતમ નથી થયો. હજુ આજ મોડી સાંજથી આજની રાત્રિ દરમિયાન દોસ્તો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજ આવનારી કલાકોને લઈ રાત્રિથી માંડી હજુ 21 અને 22 ઓગસ્ટના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર, જેમાં અમુક વિસ્તારોની અંદર હજુ પણ દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના. આજે દોસ્તો ગુજરાતની અંદર મોડી સાંજ રાત્રિથી જ, જેમાં વહેલી સવારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અવિરત મેઘ તાંડવ થઈ રહ્યું છે ને જેમાં જૂનાગઢની અંદર તો બારે મેઘ ખાંગા થયા. જૂનાગઢના મેંદરડાની અંદર દોસ્તો અત્યાર સુધીમાં 13 ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે. તો વંથલી, આ સાથે કેશોદના પંથકોની અંદર પણ રેકોર્ડ બ્રેક 10 ઇંચ કરતાં વધુના વરસાદી આંકડાઓ સામે આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી, ખેતરો અત્યારે જળમગ્ન બન્યા છે. રસ્તાઓની અંદર પણ જ્યાં જળ ત્યાં પાણીની સ્થિતિ બની છે ને દોસ્તો દ્વારકા, પોરબંદર તો હવે પછી તો અત્યારે કચ્છના ભાગોમાં પણ પાછલી કેટલીક કલાકોથી મેઘરાજા બહબહાટી બોલાવી રહ્યા છે. દોસ્તો, તમે અત્યારે ગુજરાત ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ ઉપર નજર કરો તો જોઈ શકો છો બંગાળાની ખાડીથી લઈ અરબી સમુદ્ર સુધી એક બહોળા સર્ક્યુલેશનની રચના થઈ છે ને જેમાં 2થી 3 જેટલી વરસાદી સિસ્ટમો ગુજરાતને અસર કરી રહી છે. ત્યારે આપણે જાણીશું દોસ્તો કે આજે રાત્રે આવનારી કલાકોની અંદર જેમાં ગુજરાતના હજુ કયા વિસ્તારોની અંદર પડી શકે છે મેઘ તાંડવ જેવો વરસાદ. એટલું જ નહીં દોસ્તો, અત્યારે હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીની જેની અંદર આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણી લો હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો હવામાને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની ચેતવણીઓ આપી છે. આ તમામ અપડેટ જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ધમાકેદાર રીતે ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર દોસ્તો પાછલી કેટલીક કલાકોથી નોનસ્ટોપ ધોધમાર ભારે પવન સાથે દોસ્તો જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેમ જૂનાગઢના વિસ્તારો, અમરેલી, ભાવનગરના અમરેલી લાગુના પંથકોથી લઈ પોરબંદર તો રાજકોટ, જામનગર, પડધરથી લઈ દ્વારકાના વિસ્તારોની અંદર જેમાં અમુક વિસ્તારોમાંથી તો રીતસરના અત્યારે દોસ્તો જોવા મળી રહ્યા છે મેઘ તાંડવના જળ બંબાકારવાળા દ્રશ્યો. અમે તમને અત્યારે રાજ્યની અંદર જેમાં દોસ્તો સાંજ પછી રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ, તો કચ્છની અંદર અત્યારે વરસાદી વાદળોની ગતિવિધિ ભારે જામી છે ને જેને જોતા કચ્છના અત્યારે કેટલાય ભાગોમાં જોઈ શકો છો વીજળીના કડાકા અને ભડાકા સાથેનો વરસાદ પડ્યો અને જેમાં દોસ્તો હજુ પણ આવનારી કલાકોને લઈને સાચવીને રહેજો, કારણ કે આ વીજળી અમુક સેન્ટરોની અંદર પડવાની પણ સંભાવના હોય. કચ્છના દરિયાના પશ્ચિમી કચ્છના કાંઠાથી માંડી જોઈ શકો છો જેમાં તીવ્ર મેઘગર્જના સાથેનો ભારે વરસાદ પડ્યો છે. મુંદ્રા, માંડવી, ગાંધીધામથી લઈ રણ આજુબાજુના વિસ્તારોને કચ્છના એવા પંથકો કે ત્યાં વરસાદની ખૂબ ઘટ હતી તે ભાગોમાં પણ વરસાદ શરૂ થયો છે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ બનાસકાંઠાના કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદની ગતિવિધિ સાંજ દરમિયાન જોવા મળી. રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના સરહદી ભાગોના વાતાવરણમાં પલટો તો દક્ષિણ ગુજરાતના સુરતમાં પણ તાપી લાગુના વિસ્તારોમાં જળબંબાકારનો આજે વરસાદ પડ્યા પછી હવે પછી જાણી લેજો દોસ્તો, ખાસ કરીને આવનારી કલાકોની અંદર જેમાં આપણે જાણીએ કે આજે રાત્રે રાજ્યના કયા વિસ્તારોમાં થશે બારે મેઘખાંગા. આજની રાત્રિએ સૂતા પહેલાં દોસ્તો વિડીયોને અંત સુધી જોઈ લેજો. એ જાણીએ પહેલાં સૌથી પહેલાં તો આપણે અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓ જોઈએ. તો દોસ્તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર થોડીવાર પહેલાં જ દોસ્તો આ નવા આગાહીના નકશાઓ જાહેર થયા છે ને અમે તમને સૌથી પહેલાં બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો ગુજરાતની અંદર આજ રાત્રિ દરમિયાન તો હજુ આવતીકાલ આમ 22-23 તારીખથી લઈ 24 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ આ વરસાદી સિસ્ટમના કારણે ચાલે તેવી સંભાવના. પરંતુ આગામી 72 કલાક સુધી હજુ રાજ્યમાં રીતસરના દોસ્તો અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાને લઈ રાજ્યના ઘણા ભાગોની અંદર અત્યારે પૂરની સંભાવના વ્યક્ત કરી દેવામાં આવી છે. તો જોઈ શકો છો દિલ્હીથી આઈએમડી તરફથી પણ આપણા ગુજરાત માટે વરસાદનું રેડ એલર્ટ. તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર ભારે પવન સાથેના તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો તમે જોઈ શકો છો એલર્ટવાળી આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી છે જેમાં સૌરાષ્ટ્રના લગભગ દરિયાના તમામ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, અમરેલીથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર અત્યારે તે જિલ્લાના છૂટાછવાયા ઘણા જ ભાગોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. જો કે આ વિસ્તારોમાંથી દોસ્તો દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથના ભાગોમાંથી તો 10 ઇંચ કરતાં વધુના વરસાદી આંકડાઓ સામે આવ્યા છે અને હવે પછી તો દોસ્તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ એ ભાગોની અંદર પણ આગામી કલાકોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
મોરબી જિલ્લો, જામનગર, રાજકોટ, બોટાદના વિસ્તારો માટે, તો બીજી તરફ ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ લાગુના વિસ્તારો માટે અત્યારે આવનારી કલાકોને લઈ હવામાન વિભાગે દોસ્તો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈ અત્યારે યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. એટલું જ નહીં દોસ્તો, હજુ 21મી ઓગસ્ટનો પણ આગાહીનો અમે તમને જો દોસ્તો અહીં ફટાફટ નકશો બતાવીએ. વરસાદી સિસ્ટમ પશ્ચિમી ગુજરાત ઉપર આગળ વધવાને લઈ 21 ઓગસ્ટના દિવસે વરસાદનું વધુ જોર પશ્ચિમી સૌરાષ્ટ્રના, જેમાં જોઈ શકો છો દ્વારકા જિલ્લાની અંદર રેડ એલર્ટ, તો બાકીના કચ્છના, મોરબીના, પાટણ, બનાસકાંઠાના ભાગોમાં અતિ ભારે વરસાદ દોસ્તો પડી શકે. જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોની અંદર પણ અત્યારથી જ 21 તારીખ માટે વરસાદી સિસ્ટમના કારણે અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના અન્ય વિસ્તારોની અંદર ભારે વરસાદના યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આ વરસાદ માત્ર વરસાદ જ નહીં પરંતુ ગાજવીજ સાથે પડી શકે અને જેમાં હવામાન વિભાગે 30થી 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે, મેઘગર્જના સાથે અને વીજળી પડવાની સંભાવના સાથેની આગાહી હવામાન વિભાગે કરી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે આજની રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના રહેશે તે અહીં મોડલની અંદર જોઈ લઈએ. તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે સક્રિય વરસાદી વાદળોની ગતિવિધિ પશ્ચિમી ગુજરાત ઉપર ધકેલાણી છે ને જેને જોતા કચ્છ લાગુના વિસ્તારોથી માંડી દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લાથી માંડી, જેમાં હવે પછી તો રાજકોટના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, વિરમગામ એ લાગુના સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો, તો આ સાથે જ અહીં જોઈ શકો છો સુરેન્દ્રનગરના ચોટીલા, ભેડિયા અંધપુરથી લઈ અન્ય વિછિયા લાગુના બોટાદના કેટલાક સેન્ટરો, તો મોરબીના પંથકોની અંદર આવનારી કલાકોમાં ભારે તો અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. દોસ્તો ઉત્તર સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર જેમાં રાજકોટ જિલ્લાના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી લઈ તમે જોઈ શકો છો નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, ખેડા, આણંદ સુધીના ભાગોની અંદર મોડી સાંજ દરમિયાન વરસાદની ગતિવિધિ પહોંચી શકે છે અને ભારે પવન સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના ભાગોમાં શરૂ થયેલી વરસાદની ગતિવિધિ હજુ પણ આગામી કલાકોને લઈ પાટણના અને તે ભાગોના કચ્છ વિસ્તારોની અંદર ભારે જોવા મળે તેવી સંભાવના. દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો આવનારી કલાકોની અંદર જેમાં સુરતનો દરિયાકાંઠો, નવસારી, આ સાથે જ વલસાડના બિલીમોરાથી લઈ વાંસદા ડાંગના પંથકોની અંદર પણ હજુ અતિ ભારે વરસાદને જે વિસ્તારોમાંથી 3થી 4 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે ને જેમાં તમે દોસ્તો રાત્રિ દરમિયાન જોઈ શકો છો વિરમગામ, સુરેન્દ્રનગર અને અમદાવાદ વચ્ચેના પટ્ટાની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના અત્યારે ઊભી થઈ છે.
આમ દોસ્તો, વરસાદી સિસ્ટમની ગતિવિધિ કચ્છના એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર લાગુના વિસ્તારો તરફ શિફ્ટ થશે. અત્યાર સુધી જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના અમરેલી લાગુના વિસ્તારોથી લઈ પોરબંદરની અંદર મેઘરાજાનું જે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું હતું એ વરસાદી વાદળોની ગતિવિધિ હવે પછી કચ્છ લાગુના સૌરાષ્ટ્રના અને તે લાગુના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં જોવા મળશે. જોકે દોસ્તો, અમેરિકન મોડલ તો હજુ પણ સૌરાષ્ટ્રની અંદર જેમાં ભરૂચ લાગુના વિસ્તારો હોય, ભાવનગર લાગુના વિસ્તારો હોય, ખંભાત, વડોદરા અને આણંદના ભાગોમાં આજે રાત્રે અત્યંત ભારે વરસાદ આ વિસ્તારોમાં પડે તેવું અનુમાન છે. ને દોસ્તો, હજુ એ લાગુના કચ્છના ખંભાત, અખાત લાગુના વિસ્તારોની અંદર ભયંકર વરસાદની સંભાવના આવનારી કલાકો માટે બની રહી છે. એટલું જ નહીં, જોઈ શકો છો રણ આજુબાજુના વિસ્તારોમાં પણ શરૂ થયેલી વરસાદની ગતિવિધિ હજુ પણ તે ભાગોમાં પ્રચંડ રીતે જોવા મળે તેવું અનુમાન છે. તો બીજી તરફ દોસ્તો, હવામાન વિભાગે આ બધી વરસાદી સિસ્ટમોની અસરના કારણે દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાની સંભાવના, અમુક દરિયાના કાંઠાના ભાગોમાં 3 નંબરના સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે અને જોઈ શકો છો આઈએમડી તરફથી આજે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયામાં 50 કિલોમીટરની ઝડપના તો કેટલીક વાર 60 કિલોમીટરની ઝડપના જોટાના પવનો ફૂંકાય તે પ્રમાણે અત્યારે ફિશરમેન વોર્નિંગનો ગ્રાફ અહીં બતાવવામાં આવ્યો છે. આજ કરતાં આવતીકાલે દરિયાની અંદર દોસ્તો ભારે તોફાન ઊભું થઈ શકે ને અરબી સમુદ્રની અંદર 22-23 તારીખ આજુબાજુ હવામાન વિભાગનું કહેવું છે કે દરિયાની અંદર 70 કિલોમીટરની ઝડપના જોટાના પવનો ફૂંકાઈ શકે. અને દોસ્તો, આગામી 24 કલાક માટે અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગે તમે જોઈ શકો છો પૂરની એલર્ટવાળી આગાહી જાહેર કરી દીધી છે, જેમાં જામનગર, આ સાથે રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ એ વિસ્તારોની અંદર દોસ્તો, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના દમણ, દાદરા નગર હવેલી, ભરૂચ, સુરત, વલસાડના પંથકો, તો અન્ય જે સૌરાષ્ટ્ર અને કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટથી પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ 24 કલાક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થાય તેવું અત્યારે દોસ્તો અત્યારથી જ અનુમાન વ્યક્ત કરી દેવામાં આવ્યું છે. અને હવે પછી દોસ્તો અમે તમને 21મી ઓગસ્ટની આગાહી પણ જણાવીએ તો હજુ 21 ઓગસ્ટ પણ ગુજરાત માટે દોસ્તો અત્યંત ભારે બનવાની છે અને તમે જોઈ શકો છો 21 તારીખની વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાતના ભાગોથી કચ્છના ભાગોમાં મેઘ તાંડવનો નોનસ્ટોપ વરસાદ પડી શકે છે ને જેમાં જોઈ શકો છો 21 તારીખ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ આપી શકે.
આ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર આ સિસ્ટમનો વરસાદ હજુ વધુ નથી નોંધાણો, પરંતુ આવનારી કલાકોની અંદર જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણથી માંડી મધ્ય અને પૂર્વના દાહોદ, પંચમહાલ, વડોદરાના ભાગોની અંદર 21 તારીખની સાંજ સુધીની અંદર ઘણા ભાગોમાં હળવો મધ્યમ 3થી 4 ઇંચ સુધીનો વરસાદ પડી જાય તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. આમ વરસાદી રાઉન્ડ 22 તારીખ, 23 તારીખ અને દોસ્તો 24મી ઓગસ્ટ સુધી ચાલવાનો છે. તો 25-26 તારીખે થોડી ગતિવિધિ ઓછી થાય તો ફરી બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવે ને જેના કારણે વરસાદનો આ રાઉન્ડ દોસ્તો ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધી ગુજરાત રાજ્યમાં ચાલે ને હજુ બે વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર આવે, જેમાં 26 અને 27 ઓગસ્ટના દિવસે નવી સિસ્ટમ આવશે, તે ઉત્તરીય ગુજરાત અને રાજસ્થાનના ભાગો પરથી પસાર થશે અને જેને લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં મેઘ.